મિત્રો, જોઈ શકો છો, એક ટોટરું નીકળ્યું છે, પાછું એક નીકળી ગયું છે. આપણે ઘણું બધું શાક પડે છે આપણા ઝાડમાં. હજી તો તમને બહુ આનંદ આવશે જોવાનો, કારણ કે
હાલ હોંઠિયું નીકળ્યું. જો મિત્રો, કેવું એનાનું હોંઠી આપણે ઝાડમાં નીકળે છે.
મિત્રો, ફાઇનલી આપણે શેળવા ફિશ નીકળી ગયું છે. જુઓ.
નીકળ્યું નીકળ્યું, બહુ મોટું.
હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ સાથે. અત્યારે આપણે આવી ગયા છીએ દરિયામાં અને અત્યારે આપણે દરિયામાં ઝાડ જવા માટે આવ્યા છીએ. એમ બાપ દીકરો આવેલા છે અને જવાના છે ઝાડ, અને કેટલું આપણો ઝાડમાં શાક પડે છે તે આપણે બધું જોવાનું છે અને કેટલું શાક નીકળે છે તે પણ શાક કરવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ આપણે. અને મિત્રો, અત્યારે આપણે પાછા બીજી જગ્યાએ ઝાડ બદલાવાના છે, એટલે આપણે ઝાડ કાઢીને બીજી જગ્યાએ મૂકવાના છે, કારણ કે એટલું બધું શાક નથી પડતું. પહેલાં પીડ્યું હતું એટલું એટલું હવે શાક નથી પડતું, એટલે એની માટે હવે આપણે કાઢીને બીજી જગ્યાએ મૂકવાના છે. તો હાલો, બદલાવાની તૈયારી કરવા માંડી. મારા પપ્પા સોબાડા સોડે છે અને આ ઝાડમાં અત્યારે પડ્યું નથી, હવે બોલા ઝાડ જોવાના છે. તો હવે આ એક ઝાડ કાઢી લઈએ પહેલાં. મિત્રો, તમે જોઈ શકો છો, એક રાતડું નીકળ્યું છે, નાનું અમથું નીકળ્યું છે. જોઈ શકો છો મિત્રો, કેવું રાતડું છે, નાનું અમથું છે. મિત્રો, તમે જોઈ શકો છો, એક ટીટમ નીકળ્યું છે. એ બેઠું તો આપણે પાણકે તળિયે, હા, બેઠું તળિયે હતું, એટલી અરે હતું. જોઈ શકો છો, આ કવળું ટીટમ નીકળી ગયું છે. એક ટીટમ તો આવ્યું છે. હજી તમને ફૂલ આનંદ આવશે આપણા વિડીયો જોવાની, તો વિડીયો જોયા કરજો, બહુ મજા આવશે. જો કેટલા આકાશ છે. તો હાલો આને કાઢી લઈએ. જોઈ શકો છો મિત્રો, ટીટમ કાઢી નાખ્યું છે, કવળું ટીટમ છે, તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી આપણે શેળવા ફિશ નીકળી ગયું છે. જુઓ.
નીકળ્યું નીકળ્યું, બહુ મોટું ન નીકળ્યું, નાનું નીકળ્યું છે. કેદોની આપણે વાટ હતી, શેળવા ફિશ નીકળશે. તમે જોઈ શકો છો મિત્રો, શેળવા ફિશ કવળું છે. જુઓ, આ તમે જોઈ શકો છો, 250 ગ્રામ જેટલું છે આમ તો પણ આપણે નીકળ્યું છે શેળવા ફિશ ફાઇનલી. કેદુની વાટ હતી છે, કેદી નીકળે કેદી નીકળે, પણ આજ નીકળી ગયું છે. જો
મિત્રો, તમે જોઈ શકો છો, એક સાખડું નીકળ્યું છે, મોટું જબર નીકળ્યું.
પકડી.
જો, એવું સાખડું છે, મોટું છે. આ તો થોડું નીકળ્યું મોટું. એટલું હલવાઈ ગયેલું છે, હેઠે હેરવા હલવાઈ ગયેલું આવે છે, કારણ કે હેઠે પાણકા હોય કે એટલે હલવાઈ જાય. પાણકાને હેઠે નીકળવા જાય બહાર. હવે નીકળે પાણકો, પાણકો છે હેઠે.
જો કેવું છે હવે સાંકળ નીકળી ગયું છે આપણે સાંકળ. હાલ હોંડિયું નીકળ્યું જો મિત્રો, કેવું નાનું હોંડિયા આપણે ઝાડમાં નીકળે છે.
મિત્રો, એક ઝાડ ભેગું કરતા આવે છે. હવે અમે બાપ દીકરાથી પાણકા ઉષા કરી નાખ્યા છે ને હવે એક ઝાડ ભેગું કરીને બીજી જગ્યાએ આપણે મૂકવા જવાનું છે. તમે જોઈ શકો છો, એક ટોટરું અને એક સાંકળી પડી છે, બે હારે પડ્યું છે. ટોટરું નીકળ્યું, એક નાનું અમથું બચ્ચું છે, કાઢવું તો પડશે જ તે. જો એ ટોટરું કેવું હોય તમે જોઈ શકો છો. અને સાંકળી પણ અહીંયા એક છે, બે હારે પડ્યું છે. જો નીકળી ગયું ટોટરું, એક ટોટરું અને સાંકળી કાઢી લઈ. બહુ મહેનત વચ્ચે છે, કાઢવાની વાર લાગી જાય તો આપણે કાઢી લઈએ. હાલો પહેલાં એને. મિત્રો, જોઈ શકો છો, એક ટોટરું નીકળ્યું છે, પાછું એક નીકળી ગયું છે. આપણે ઘણું બધું શાક પડે છે આપણા ઝાડમાં. હજી તો તમને બહુ આનંદ આવશે જોવાનો, કારણ કે હજી એટલું શાક આપણા ઝાડમાં પડેલું છે જ તે. આપણે બધું તમને બતાડશું. જુઓ ખાલી આનંદ મેળવો અને સબસ્ક્રાઈબ કરી રાખો યાર. જુઓ ટોટરું, જુઓ ખાલી. મિત્રો, તમે જોઈ શકો છો, એક નીકળ્યો છે બોયો, ઈથી મોટો નીકળ્યો છે. તમે જોઈ શકો છો કવડો મોટો, જુઓ જુઓ કવડો બોયો નીકળ્યો. જો એના શિંગડા પણ ઉખડી રહ્યા છે. આપણા ઝાડમાં તો લાટ બધું શાક પડ્યું છે. તમે આનંદ મેળવે રાખો, ખાલી જોવો, ખાલી જોવો આમ કેવું શાક પડે છે અને કમેન્ટ કરતા રહેજો. મિત્રો, જુઓ ખાલી બોયો કેવો છે સમજો. તમને કાઢી રહ્યા છે પણ નીકળતો નથી, બહુ આંટી મારી ગયેલો છે. જ્યાં સુધી આંખો નહીં તૂટે ને ત્યાં સુધી બોયો નીકળવાનો નથી. આમ તોડું પીડું નાખવું જુઓ, કારણ કે આંખો તૂટે તો જ બોયા ફિશ નીકળવાનું છે. આમ નીકળે, તમે જોઈ શકો છો આ બોયો પૂરો છે.
મિત્રો, તમે જોઈ શકો છો, એક ટોટરું નીકળ્યું છે, બીજું જુઓ આવા ટોટરા કલર કલરના નીકળે છે. હજી એક પડ્યું છે પણ એને પણ કાઢવાનું જ છે. અને જુઓ એ પણ નીકળી ગયું. બે ટોટરા નીકળ્યા પડખા પડખા ને.
મિત્રો, ફાઇનલી એક ઢૂમું નીકળી ગયું છે. એલા નટ ને માછલા પડે, જુઓ એને માછલી ખાઈ ગઈ પણ.
માછલી ના ખાઈ ગઈ, સાંકડી ખાઈ.
સાખડી, માછલી ને સાખડી ખાઈ ગઈ છે. સોરી, બોલવામાં ભૂલ પડી ગઈ.
એક ઢૂમું નીકળ્યું છે બીજું. મિત્રો, તમે જોઈ શકો છો, આ ઢૂમાને એક શીકલું ખાતું હતું, હું તો ઉડકાડી ગયો તો ફાડ દેવાનું. જુઓ ઢૂમું. મિત્રો, એક નાનું અમથું ટોટરું નીકળ્યું છે, જુઓ ખાલી કવડું ટોટરું છે. જુઓ
તમે જોઈ શકો છો, એક ટોટરું નીકળ્યું છે.
જો એ કેવું છે, ટોટરાના કલર કલરના આવે છે, ઘણા બધા પ્રકારના આવે. જુઓ ટોટ.
મિત્રો, એમ કહેવાય કે પાછું એક બીજું સેળવા ફિશ આવી ગયું છે. તો આપણે એમ કહેવાય કે બે સેળવા ફિશ પડી ગયા છે. આ કેવું સેળવા ફિશ, આ થોડુંક ઓલું હતું, એનાથી થોડુંક નાનું છે. જુઓ ખાલી, જુઓ કેટલા આંકા હલવાઈ ગયેલા છે એના. જુઓ, નીકળી ગયું આપણું સેળવા ફિશ.
ફાઇનલી એક વેખાનું બચ્ચું નીકળ્યું છે, નાનું અમથું છે. વેખું બતાડજો જલ્દી, કાઢો કાઢો કાઢો. હાલો ભાઈ સાહેબ, તો ગયો ભાઈ. જો આને કહેવાય વેખવું, કાળા કલરનું છે. જો જો તોડી નાખ્યું, આંખો ગળી ગયો. ઝાડ પાછું કા મિત્રો, જેવું તેવું ન આવો. જો તોડી નાખ્યું છે. જો આને વેખવું કહેવાય. મિત્રો, ફાઇનલી એક રાતડું, શું કહેવાય બાબા? મેંઢું, મેંઢું, મેંઢું પડ્યું છે, મેંઢું. જુઓ કેવડું મોટું છે મેંઢું. અને લીંગા ખાલી તમે જુઓ, આપણે તીસલી આંગળી દીધી તો કાપી નાખે હો. એવું મેંઢું પડ્યું છે. જો કેવડું મેંઢું, જો એના લીંગા જુઓ. જો કેમ પણ. તો આપણે એક લીંબુ કાઢ્યું છે, એ લીંબુ આપણે જોઈ લઈએ પેલા. એવો ખાલી જો મારી ટીસલી આંગળી આખી આવી જો.
વજન દે તો આગળ ઉપર લે.
જો કેમ કાપી નાખ્યો, પણ પીવાનું તો નહીં, ક્યારેક ક્યારેક બીક લાગે. જો જો એના મજી જીવ છે. જો જો કેમ પણ ભગવાન લીંબુ ખાલી જો આ ભરેલા એટલે બહુ નીકળે પાછા. જો એ લીંગા કરતા આ લીંબુ થોડુંક ફૂલ ઓલું છે. તો હવે આપણે મેંઢું કાઢી નાખી.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે રાતડું કાઢી નાખ્યું છે ને આ એ છે એની ઈંડાળ, એના બચ્ચા જે બને એ જો આ ઈંડાળમાંથી બને છે. તમે જોઈ શકો છો એનો ખાલી કેવી ઈંડાળ છે, તમે જોઈ શકો છો. અને આ રાતડું, અને રાતડું કોણ મેંઢું કોની બધું આવી જાય. પણ મેંઢું થોડુંક મોટું હોય ને આ કાળા કલરનું હોય, ઓલું રાતડું લાલ કલરનું હોય. અને જો મને અહીંયા આંખો વાગી ગયો તો એક હારી ઘોડે લોહી નીકળી જતા.
એક ગુમલા ફિશ નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. નાનું અમથું નીકળ્યું છે. હાલો, એને ઘર નાખી તો નીકળી જાય તરત તાત્કાલિક. એક મિત્રો, તમે જોઈ શકો છો, એક ટોટરી નીકળી છે, કાઢવાનું ચાલુ છે, કાઢી રહ્યા છે આપણે ટોટરીને. તો તમે જોઈ શકો છો, ટોટરી નીકળી છે, કવડી છે, જોવો જીવતી છે આ ટોટરી. ફાઇનલી એક બીજું ટોટરું નીકળી ગયું છે આપણે. જો એ મોટું થોડુંક પડ્યું છે, તો કાઢી રહ્યા છે આપણે ટોટરાને. જોઈ શકો તમે ટોટરું.
આપણે પાછું એક પડ્યું છે મેંઢું, રાતડું મેંઢું. જુઓ ખાલી, તમે જોઈ શકો છો. લાવો તને લીંગુ. હા, જુઓ એનું લીંગુ, લીંગાનો નજારો ખાલી તમે ચેક કરો. જુઓ ખાલી આમ લીંગુ કેવું છે. જો અમારે ચાલુ છે અમારું કામકાજ કાઢવાનું, કારણ કે મેંઢા આજકાલ આપણે બે પડી ગયા છે. જોઈ શકો છો, આપણું નીકળી ગયું છે રાતડું મેંઢું. જુઓ ખાલી, કવડું મોટું પડ્યું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું શાક, એટલું શાક પડ્યું છે. આ બે સેળવા ફિશ પીડ્યા છે, એક બોયો છે, એક ઝીંગો પીડ્યો છે, બીજા ટોટરા છે, આરા છે, મેંઢા પીડ્યા છે, બે સાખડા, ટોટરા છે, વેખું છે, તો બધું થોડું થોડું પડ્યું છે. તમે જોઈ શકો છો, એટલું શાક છે આપણું.
તો મિત્રો, એમ કહેવાય કે હવે આપણે એક ઝાડ ફેરવી નાખ્યું છે અને બીજી જગ્યાએ મૂકી દીધું છે. અને આપણા જેટલા ઝાડ હતા એ બધું આપણે તમને શાક બતાડી દીધું છે. જેટલું પડ્યું છે એ તમે જોઈ શકો છો, એટલું શાક આપણે પડ્યું હતું. તમે એક ખેલી બધું શાક જોઈ લેજો, એટલું શાક છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરજો, અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.